જય માતાજી મિત્રો, જય ચેહરમાં. હું Ashok Limbachiya, મા Chehar tattoo studio, Palanpur. તો મિત્રો, આપણે ઘરેથી હવે દીવાબત્તી કરીને હવે નીકળી ગયા છીએ સ્ટુડિયો તરફ જવા માટે. આ મારા ગામનો બસ સ્ટેન્ડનો નજારો છે, તમે જોઈ શકો છો. આજે બાઇક મારા પપ્પા ચલાવી રહ્યા છે અને હું પાછળ બેઠો ખુલ્લા આસમાનનો આનંદ ઉઠાઈ રહ્યો છું મિત્રો. તો તમે જોઈ શકો છો કે આજનું જે વાતાવરણ છે એ કેટલું સરસ ને કેટલું સુંદર છે મિત્રો. જે વાદળા છે ને એટલા સુંદર લાગે છે ને મિત્રો, જોઈ શકો છો તમે. તો આપણે આજે આરટીઓ બ્રિજના સામે જ નાસ્તાની લારી છે, મા ભવાની કરીને દુકાનનું નામ છે. ત્યાં પાલક પકોડા એટલા મસ્ત મળે છે મિત્રો, એકવાર તમે જજો, એની કઢી એટલી સરસ છે. નાસ્તો કર્યા પછી મારા પપ્પાને પહેલાં તો જોઈએ માવો, તો એ માવાનું માવાનું કામ પતી ગયું એટલે અમે હવે સ્ટુડિયો તરફ જવા માટે નીકળી ગયા છીએ અમે. તો હવે સ્ટુડિયો જવામાં બસ હવે બે જ કિલોમીટર બાકી છે હવે મિત્રો. તમે જો પાલનપુરથી હોય તો વિડીયોને લાઇક, શેર અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, આપણે હવે સ્ટુડિયો પહોંચી ગયા છીએ. જય માતાજી મિત્રો, જય ચેહરમાં. તો મિત્રો, સફાઈ થઈ ગઈ છે, દીવાબત્તી પણ થઈ ગઈ છે, દીવાબત્તી પણ જુઓ થઈ ગઈ છે. હવે આપણે દીવાબત્તી કરી રહ્યા છે અને એક ભાઈ આવ્યા હતા, આપણે એમને સિંહનું tattoo દોરવાનું હતું. એકદમ સરસ લાગશે મિત્રો. પણ કોઈને tattoo દોરાવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તો tattoo દોરવા માટે કોન્ટેક્ટ કરો, તમને વ્યાજબી ભાવે tattoo થઈ જશે. એકદમ ફૂલી સો ટકા હાઇજેનિક રીતે આપણે tattoo કરીએ છીએ, ફૂલી સેફ્ટી સાથે આપણે પણ tattoo કરીએ છીએ. તો કોઈને એવું હોય મનમાં કે tattoo કરાવવાથી કોઈ રોગ કે એવું કંઈક ઇન્ફેક્શન બીજું થશે, તો એની ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આપણે ત્યાં તમે આવશો તો તમને સો ટકા સેફ્ટીથી કામ કરવામાં આવશે મિત્રો. હવે સ્ટાર્ટ કરી દેવાના છીએ અને tattoo સ્ટાર્ટિંગથી માંડીને છેક એન્ડ સુધી તમને વિડીયો બતાવવામાં આવશે, તો એન્ડ સુધી બની રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી. તો હવે આપણે ગ્લોવ્સ બ્લોવ્સ પહેરીને એકદમ ટકાટક ચકાચક હવે tattoo બનાવવા માટે તૈયાર થઈ ગયા છે મિત્રો. તો હવે તો મિત્રો, ઘણા મિત્રો મને પૂછતા હોય છે કે તમે tattoo કરવા માટે ટેટુની સોય એટલે કે નીડલો તેની નવી વાપરો છો કે એની જ યુઝ કરતા હોય છો? તો મિત્રો, તમને જણાવી દઉં કે જૂની નીડલથી કદી કામ નથી કર્યું અને આપણે નવી જ યુઝ કરીએ છીએ છું. એટલે તમને મનમાં એવું કંઈ થાય ના કે નહીં કે આ એકની એક નીડલ વાપરતા હશે. તો તો tattoo બની ગયું છે મિત્રો. તમે જો tattoo ગમ્યું હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર અને વિડીયોને અંદર કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઉપર ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.